નમસ્કાર દર્શક મિત્રો, હું છું શૈલજા અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી લાઈવ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય
અમદાવાદ ભગવાન જગન્નાથની એકસો અડતાલીસ રથયાત્રા અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી. પોલીસ દ્વારા આજ રૂટનું નિરીક્ષણ કરવામાં આવશે. સત્યાવીસ જૂનના રોજ નીકળશે રથયાત્રા. અધિકારીના પોઈન્ટનું પણ નિરીક્ષણ કરવામાં આવશે. ચોવીસ તારીખે સવારે છ વાગે મુખ્ય રિહર્સલ કરવામાં આવશે. શાંતિ સમિતિ બેઠક પણ કરવામાં આવ્યા છે. ક્રિકેટ મેચ, વોલીબોલ મેચનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા પસાર થશે. આર્ટિફિશિયલ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. વીસ હજાર વધુ કર્મચારીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવશે. Editor and chief Ganesh Rawat, India T V live.
ભગવાન શ્રી જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા જે સત્તાવીસ જૂનના રોજ નીકળનાર છે, એની આજે આપણે રૂટ ઉપર ફર્સ્ટ અધિકારીઓ સાથેના પોઈન્ટો જોવાના, એક રિહર્સલ પણ જેવું ગણી શકાય, બધું જોઈને આજે આની ચકાસણી કરવામાં આવી રહી છે. ડિટેલ્ડ જે રિહર્સલ છે એ આજે પંચાયતની ચૂંટણી પણ છે અને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે ચોવીસ તારીખે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે. પછી ચોવીસ તારીખે, પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે. તો આ રિહર્સલના ભાગરૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ. રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે. આપણે શાંતિ સમિતિઓનો મીટિંગ ઘણી બધી યોજાઈ છે, બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયા છે. આજે પણ દરિયાપુરમાં બ્લડ કેમ્પનું આયોજન છે. આ સિવાય ક્રિકેટ મેચ પણ કોમ્યુનલ સૌહાર્દ માટે યોજાયા છે, વોલીબોલના મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે. બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે.
સર, ટેકનોલોજીનો ઉપયોગ શું કરીશું અને કુલ બંદોબસ્ત આજે કેટલો લાગશે આખે આખો?
આ આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ ઉપયોગ કરી રહ્યા છીએ. તમે જોયા હશે કે બેંગ્લોરમાં સ્ટેમ્પીડ થઈ હતી. જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પીડની શક્યતાઓ રહે છે, એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસને સિગ્નલ જાય, પોલીસ આ ભીડને થોડું રોકી શકે. આ સિવાય કંઈ ફાયર થાય કે અ, કોઈ નાનકડા કોઈ બાળક કંઈ મિસિંગના જેવું શક્યતા હોય તો એ પણ એ સિગ્નલ આપી શકે. ટૂંકમાં આ છે કે મેઇન તો સ્ટેમ્પીડને રોકવા માટેનો આ સિસ્ટમ આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહ્યા છીએ.
સર, બંદોબસ્ત?
આ બંદોબસ્ત ની કુલ આપણે જોઈએ બધા હોમગાર્ડ મિલાવીને તો વીસ હજારથી વધારે યુનિફોર્મ પર્સનલ આમે જોડાશે, પણ તું આની ડિટેલ વિગત આપણે પરમ દિવસે જ આપીએ.